રાજ્યની અંદર ચૂંટણીના પરિણામો વચ્ચે ભાજપ માટે ખરાબ સમાચાર સામે આવ્યા છે. ગુજરાતની અંદર કોંગ્રેસનું ખાતું ખુલશે, ભાજપ ગુમાવશે આટલી બેઠક. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસમાં સાત તબક્કાનું મતદાન ખતમ થઈ ગયું છે. આ સાથે જ દેશની અંદર ઓગણીસ એપ્રિલથી શરૂ થયેલી ચૂંટણીની પ્રક્રિયા પણ એક જૂને મતદાન પૂરું થવાની સાથે સંપૂર્ણ પ્રક્રિયા હવે પૂરી થઈ ગઈ છે અને મતદાન પૂરું થયા પછી અલગ અલગ એજન્સી અને ટીવી ચેનલોના એક્ઝિટ પોલ પણ સામે આવી રહ્યા છે. આ એક્ઝિટ પોલની અંદર ગુજરાતની સ્થિતિની વાત કરવામાં આવે તો લગભગ એક દાયકા પછી ગુજરાતની અંદર કોંગ્રેસનું ખાતું ખુલી રહ્યું હોય તેવું પણ દર્શાવવામાં આવી રહ્યું છે. વધુની અંદર પીએમ મોદી તથા અમિત શાહના ગઢની અંદર ભાજપને મોટો ફટકો પણ પડી શકે છે. ગુજરાતની પચીસ લોકસભા બેઠક ઉપર સાત મેના રોજ મતદાન થયું હતું, જેમાં કુલ છપ્પન પોઈન્ટ ત્રેવીસ ટકા મતદાન નોંધવામાં આવ્યું હતું. જો કે સુરત બેઠક ઉપર ભાજપના ઉમેદવાર મુકેશ દલાલનો સાત મેના રોજ મતદાન થાય તે પહેલા જ બિનહરીફ વિજય થયો હતો. આમ હવે ગુજરાતની અંદર પચીસ બેઠકોના પરિણામો આવવાના છે. ગુજરાતની અંદર કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સહિત ચાર કેન્દ્રીય મંત્રીઓ પણ ચૂંટણીની અંદર જંગમાં છે. ત્યારે મોટા ભાગના એક્ઝિટ પોલમાં ઇન્ડિયન ગઠબંધનને એકથી બે સીટ મળવાનો અંદાજ છે. જો કે છાછા પરિણામો તો ચાર જૂનના રોજ જાહેર થવાના છે, ત્યારે જ છાછી ખબર પડશે કે ગુજરાતની અંદર કયા પક્ષને કેટલી બેઠક મળવાની છે. ગુજરાતની અંદર લોકસભાની કુલ છવ્વીસ બેઠક છે. વર્ષ બે હજાર ચૌદની અંદર અને બે હજાર ઓગણીસમાં ગુજરાતની આ તમામ છવ્વીસ બેઠકો ઉપર ભાજપે કબજો કર્યો હતો. કોંગ્રેસને એક પણ સીટ મળી ન હતી. બે હજાર ઓગણીસની સૌથી મોટી જીત સી આર પાટીલના નામે જાય છે. પાટીલે ગુજરાતની નવસારી લોકસભા બેઠક ઉપરથી સૌથી મોટી જીત નોંધાવી હતી. પાટીલે છ લાખ નેવ્યાશી હજાર છસો ને અડસઠ મતોથી રેકોર્ડ મેળવી અને જીતનો સૌથી મોટો રેકોર્ડ બનાવ્યો છે. આ વખતે ઇન્ડિયન ગઠબંધન હેઠળ ગુજરાતની અંદર આમ આદમી પાર્ટીને બે સીટ, ભરૂચ અને ભાવનગર એમ બે સીટ બે સીટ ઉપર હવે ઇન્ડિયન ગઠબંધન લડી રહ્યું છે. ત્યારે બાકીની છવ્વીસ સીટ ઉપર કોંગ્રેસને ઉમેદવાર ઉતાર્યા ઉતારેલા જોવા મળ્યા છે. એટલે કે ગુજરાતની અંદર ટોટલ છવ્વીસ બેઠક છે, જેમાંથી બે બેઠક ઉપર કોંગ્રેસ અને ઇન્ડિયન ગઠબંધન દ્વારા આ વખતે બે બેઠકો ઉતારવામાં આવી છે, જેની અંદર બે બેઠકની અંદર આમ આદમી પાર્ટી દ્વારા ભરૂચ અને ભાવનગરની અંદર એમ બે સીટો આપવામાં આવી રહી છે અને બાકીની ચોવીસ સીટ છે જેની ઉપર કોંગ્રેસ દ્વારા ઉમેદવારી નોંધવામાં આવી છે. સાથે જ ગુજરાતની અંદર એક્ઝિટ એક્ઝિટ પોલ પ્રમાણે કોને કેટલી બેઠકો મળશે તેની માહિતી મેળવીએ તો ઇન્ડિયન ટુડે એક્સિસ my ઇન્ડિયાના ખાસ કરીને એક્ઝિટ પોલ પ્રમાણે ભાજપને પચીસથી છવ્વીસ બેઠકો મળી શકે છે, તો ઇન્ડિયન ગઠબંધનને જીરો અથવા તો એક બેઠક મળવાનું અનુમાન મૂકવામાં આવ્યું છે. રિપબ્લિક દ્વારા ભાજપને છવ્વીસથી છવ્વીસ બેઠક અને ઇન્ડિયન ગઠબંધનને કાં તો જીરો કાં તો બે બેઠક મળી શકે છે તેવું અનુમાન મૂકવામાં આવ્યું છે. ન્યૂઝ ચોવીસ ટુડે ચાણક્ય મુજબ ભાજપને છવ્વીસ બેઠક મળશે અને ઇન્ડિયન ગઠબંધનને એક પણ બેઠક નહીં મળે તેવું અનુમાન મૂકવામાં આવ્યું છે. એબીપી ન્યૂઝ સી વોટર દ્વારા ભાજપને પચીસથી છવ્વીસ બેઠક અને ઇન્ડિયન ગઠબંધનને જીરોથી એક બેઠક મળી શકે છે તેવું પણ અનુમાન અને તારણ મૂકવામાં આવ્યું છે. ગુજરાતની લોકસભા બેઠક ઉપર, એટલે કે ગુજરાતની રાજકોટ લોકસભા બેઠક ઉપર આ વખતે ભારે વિવાદોની અંદર જોવા મળી છે. ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિયો અંગે કરેલી વિવાદિત ટિપ્પણીના કારણે ક્ષત્રિયો વિરોધ નોંધાવ્યો હતો અને વિરોધની અંદર કારણે ભાજપને આ વખતે ભારે મુશ્કેલી રાજકોટ વિસ્તારોની અંદર જોવા મળી શકે છે તેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. અને ચાર જૂનના રોજ પરિણામ જાહેર થવાનું છે, ત્યારે જ ખબર પડવાની છે કે કોને કેટલી સીટો મળે છે અને દેશની અંદર ફરીવાર કોની સરકાર બને છે તે હવે જોવાનું બાકી રહ્યું છે.